નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ, લાખો પેન્શનર્સો માટે સરકાર દ્વારા રાહતના સમાચાર બહાર પાડવામાં આવે છે. સરકાર દ્વારા મિત્રો લાખો પેન્શનર્સોના પેન્શનમાં વધારો કરવાને લઈ અને અગત્યની જાહેરાત કરાઈ છે. મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે સરકારે મોંઘવારી રાહતમાં પંદરથી સોળ ટકાનો વધારો કર્યો છે અને સાથે જ મિત્રો એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી આ વધારો લાગુ કરવામાં આવશે અને સાથે જ મિત્રો સાત મહિનાનું જે એરિયર્સ છે મિત્રો તે જુલાઈ મહિનાના પગાર સાથે ચૂકવવાનું આયોજન હાલ સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે. તો જાણીએ વિડીયોમાં વિગતવાર કે સરકાર દ્વારા મિત્રો મોંઘવારી રાહતમાં એટલે કે ડીએનએસ એલાઉન્સમાં પેન્શનર્સોના કેટલું વધારો કરાશે, કયા કયા પગાર પંચ અંતર્ગત કેટલો વધારો છે અને ક્યાં સુધીમાં એરિયર્સ મળશે, તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેને લગતા વિડીયો અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. સાતમા પગાર પંચ અંતર્ગત મોંઘવારી રાહતમાં પંદરથી સોળ ટકાનો મોટો વધારો થવા જઈ રહ્યો છે. સાથે જ મિત્રો સાત મહિનાનું જંગી એરિયર્સ પણ આગામી જુલાઈ મહિનાના પગાર સાથે ચૂકવવામાં આવશે. તો કેન્દ્રીય પેન્શનર્સો માટે મોટા સમાચાર આવી રહ્યા છે. નવા વર્ષ પર સરકારે તેમને મોંઘવારી રાહતમાં જોરદાર વધારો કરી આપ્યો છે. મિત્રો, કેન્દ્ર સરકારના પેન્શનર્સો માટે નવા વર્ષ પર જે છે તે મિત્રો પંદરથી સોળ ટકાનો વધારો સરકાર દ્વારા કરવામાં આવે છે અને આ વધારાનો લાભ તે કર્મચારીઓને મળશે કે જેઓ પાંચમા પગાર પંચ અંતર્ગત સાથે છઠ્ઠા છઠ્ઠા પગાર પંચ અંતર્ગત મિત્રો પેન્શન મેળવી રહ્યા છે. એટલે કે પાંચમા પગાર પંચ અંતર્ગત જે રિટાયર થયેલા કર્મચારીઓ છે સરકારી અને છઠ્ઠા પગાર પંચ અંતર્ગત જેઓ રિટાયર થયેલા છે તેવા પાંચમા અને છઠ્ઠા પગાર પંચ અંતર્ગત પેન્શન મેળવતા લાખો સરકારી પેન્શનર્સોને આ મોંઘવારી રાહત જે છે પંદરથી સોળ ટકાનો વધારો તે આગામી એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી જે છે તે સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. સરકારે પાંચમા પગાર પંચ અને છઠ્ઠા પગાર પંચ આપતા સરકારી કર્મચારીઓને વધારો એક જાન્યુઆરીથી લાગુ કર્યો છે. આ વધારા બાદ હવે પાંચમા પગાર પંચ હેઠળ કામ કરતા સરકારી કર્મચારીઓને મોંઘવારી રાહત ચારસો સત્યાવીસ ટકાથી વધીને ચારસો તેતાલીસ ટકા ચૂકવવામાં આવશે. જ્યારે આઠમા પગાર પંચ અંતર્ગત કામ કરતા કર્મચારીઓને મોંઘવારી રાહત જે છે તે મિત્રો બસો ત્રીસ ટકાથી વધારી અને બસો ઓગણચાલીસ ટકા વધારો કરવા આપવામાં આવશે. મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે છઠ્ઠા પગાર પંચ અંતર્ગત વધારો નવ ટકા જેટલો અને પાંચમા પગાર પંચ અંતર્ગત સોળ ટકા જેટલો વધારો ડીયરનેસ રિલીફ એટલે કે મોંઘવારી રાહતમાં સરકાર દ્વારા જાહેર કરવામાં આવે છે અને આ વધારો જે છે તે એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી લાગુ પડશે. આ વધારો રાજ્યના અને દેશ સહિત રાજ્યના લાખો પેન્શનર્સો માટે આશાસ્પદ રહેશે, કારણ કે જો છઠ્ઠા અને પાંચમા પગાર પંચ અંતર્ગત જેઓ પેન્શન મેળવી રહ્યા છે તેમનો બેઝિક પગાર ખૂબ જ નીચો હોવાથી તેમનું પેન્શન ખૂબ જ નીચું હોય છે. આથી આ સોળ ટકા અને નવ ટકા જે પાંચમા અને છઠ્ઠા પગાર પંચ અંતર્ગત વધારો કરાયો છે ડીઆરમાં, તે આ પગાર ચોક્કસથી આ કર્મચારીઓને જીવનશૈલીમાં થોડોક બદલાવ લાવશે અને તેમને જીવનમાં જીવવામાં રાહત નીવડશે. મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે સરકાર દ્વારા આ રિવાઇઝ રેટ છે તે એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી લાગુ કરવા જઈ રહી છે અને એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી લાગુ થવાને લઈ નાણાં મંત્રાલય દ્વારા આના જે સ્પષ્ટ પરિપત્ર છે તે આ મહિનાના અંત સુધીમાં એટલે કે જૂન મહિનાના અંત સુધીમાં બહાર પાડવામાં આવશે અને ત્યારબાદ જુલાઈ મહિનાનો પગાર જે જે પેઇડ ઇન ઓગસ્ટ, જે જુલાઈ મહિનાનો પગાર પેઇડ ઇન ઓગસ્ટમાં જે આવશે તેમાં મિત્રો સાત મહિનાના એરિયર્સ સાથે આ બંને સંવર્ગો એટલે કે પાંચમા અને છઠ્ઠા પગાર પંચ અંતર્ગત મેળવતા પેન્શન મેળવતા કર્મચારીઓના પેન્શનમાં વધારો થઈને આવશે. આપ સૌને જણાવી દઈએ કે પેન્શનર્સ જે છે પાંચમા પગાર પંચ અંતર્ગત જેઓ મેળવી રહ્યા છે પેન્શન, તેમના પેન્શનમાં ચારસો સત્યાવીસ ટકાથી વધીને ચારસો તેતાલીસ ટકા એટલે કે સોળ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. જ્યારે છઠ્ઠા પગાર પંચ અંતર્ગત પેન્શન મેળવતા કર્મચારીઓના પેન્શનમાં બસો ત્રીસ ટકાથી વધારીને બસો ઓગણચાલીસ ટકા એટલે કે નવ ટકા વધારો કરવામાં આવ્યો છે. આમ મિત્રો, એક સાથે સરકારી કર્મચારીઓને, પેન્શનર્સોને સરકારે ખૂબ જ મોટી બેવડી ભેટ આપી છે. આશા રાખીશું કે આનાથી મિત્રો જીવન નિર્વાહ ચલાવવામાં પેન્શનર્સોને ક્યાંક ને ક્યાંક મદદરૂપ બનશે. જય હિન્દ, અસ્તુ.